ગુજરાતના ટેબ્લોને પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં મળ્યું પ્રથમ સ્થાન. કર્તવ્ય પથ ખાતે આયોજિત છોતેરમાં પ્રજાસત્તાક પર્વની પરેડમાં ગુજરાતના ટેબ્લોને પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત થયું છે. ગુજરાતનો ટેબ્લો "આનર્તપુરથી એકતાનગર સુધી વિરાસતથી વિકાસના અદ્ભુત સંગમની થીમ ઉપર આધારિત હતો. આ ટેબ્લોએ ગુજરાતની સમૃદ્ધ વારસાની અને વિકાસની યાત્રાને દર્શાવી છે. ગુજરાતના ટેબ્લોએ પ્રજાસત્તાક પર્વની પરેડમાં વિશેષ ધ્યાન ખેંચ્યું અને લોકોમાં લોકપ્રિય બન્યું. આ ટેબ્લોએ ગુજરાતની સંસ્કૃતિ, પરંપરા અને વિકાસના વિવિધ પાસાઓને સુંદર રીતે રજૂ કર્યા. આ ટેબ્લોએ ગુજરાતના આર્કિટેક્ચર, કલા અને સાંસ્કૃતિક વારસાને પ્રદર્શિત કરીને લોકોમાં ગૌરવ અને ઉત્સાહ જગાવ્યો. છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતનો ટેબ્લો પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી રહ્યો છે. આ સિદ્ધિ ગુજરાતના લોકો માટે ગૌરવની વાત છે. આ રાજ્યના વિકાસ અને સંસ્કૃતિના પ્રત્યક્ષ દર્શન માટે મહત્વપૂર્ણ છે. ગુજરાતના ટેબ્લોએ પ્રજાસત્તાક પર્વની પરેડમાં લોકોના દિલ જીતી લીધા અને પોપ્યુલર ચોઇસ તરીકે પસંદગી મેળવી. આ ટેબ્લોએ ગુજરાતના વિકાસના વિવિધ પાસાઓને દર્શાવ્યા હતા, જેમાં આર્કિટેક્ચર, કલા અને સાંસ્કૃતિક વારસાનો સમાવેશ થાય છે. આ ટેબ્લોએ ગુજરાતના લોકોના ગૌરવ અને ઉત્સાહને વધારવામાં મદદ કરી છે. ગુજરાતના ટેબ્લોએ પ્રજાસત્તાક પર્વની પરેડમાં વિશેષ સ્થાન મેળવ્યું છે અને પોપ્યુલર ચોઇસ તરીકે પસંદગી મેળવી છે.